અને તમે આ જુઓ, આ કેટલા ડિગ્રીમાં પાણી છે તમને દેખાય ને? જે જીપટા પાણી નાખો એટલે ઝીણો ઝીણો ભૂકો થાય, નકે છે ને મીઠું બધું ધોઈ જાય. ગારો ખારો કરી નાખવાનો અને આ પાટામાં આપણે ખારણ મૂકી દેવાનું. એટલે ખારણ એટલે આખો ખારું જ કરવાનું. પાવઠાનું કામ એ તમે કરી શકો અને આમાં રોડનું કામ એ સાથે સાથે કરી શકો. પછી રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો આવી ગયા ફરીથી એક નવા વિડીયોની અંદર. તો આજનો ટોપિક એ છે કે આપણે મીઠું કેવી રીતે બને, આજે ડિટેલ સહિત સમજાવવાનું. જો કે જો આનું તમને સમજાય છે આ પાણી કેવી રીતે નીકળે ક્યાં, જો કે આગલા વિડીયો મેં તમને સમજાવ્યું છે, પણ આ ડિટેલ સહિત સમજાવશું કે મીઠું કેવી રીતે બને. બાકી તમારે આગળ યુટ્યુબમાં વિડીયો જોવા જ પડશે મીઠું કેવી રીતે બને. અત્યારે તો હજી બની ન જાય, પણ કેવી રીતે બને ને એ સમજાવી દઈશ. મીઠું બનાવવાની પ્રક્રિયામાં પહેલું કામ શું રહેશે તમને ખબર? તો પહેલાં તો આપણે એના ખાડો ખોલવાનો, જે આપણે બોર હોય નહીં, અમુક ખાડો કે કુઈ કે જી કે આપણે આટલો છે, અમુક અગરિયા મિત્રો હાથી બાર બાર તેર તેર ફૂટ એટલો ઊંડો હોય. તો પહેલાં આપણે આ ખાડો ખોલવાનો, એમાં આપણે મોટર લગાવી દેવાની અને પછી આપણે પાણી કાઢવાનું. જો કે આપણે પાણી ચાલુ થઈ ગયું છે, તમને દેખાય અહીં આપણે લાઈનમાં જાય પાણી આવી જાય પછી શું કામ રહેશે તો એ તમને હાલો ગામડે જઈને દેખાડું. ગામડે આપણે જાતા હતા ને તો આપણે યાદ આવી ગયું કે આપણે એક મોટર ચાલુ કરવાની. તો હજી તમને એક વસ્તુ સમજાવવું ભૂલી ગયો કે આ પાણીને જ મીઠું બને. જો કે આપણે આગલા વિડીયો તમને બધા વિડીયો મેં તમને સમજાવ્યું, પણ આ વિડીયો મેં સમજાવવું જરૂરી. તો મેન વસ્તુ આ પાણી, કે આ પાણીને જ મીઠું બને, બરાબર? હવે મેં એક શબ્દનો ઉપયોગ કર્યો ગામડા, તો અમુકને ગામડા સમજાય છે નહીં. જો કે આને કહેવાય આપણે આ ક્યારા બનાવે નાના નાના પાણી આપણે જે ભેગું કરવાના એને ગામડા કે, અમુક લોકોની સમજાય છે નહીં. તો હવે પહેલું કામ, બીજું કામ શું રહેશે ખબર? તમે એ મોટર ચાલુ કરી નાખો ને એટલે એક ખાડો ન હોય એવા આપણે પાંચ ખાડા, પાંચ એવા ખાડા આપણે બનાવીએ, પાંચે પાંચ ખાડા ખોલી નાખવાના, બધી મોટર ચાલુ કરી નાખવાની. જો કે આપણે સોલરની મદદથી ચાલુ કરી, પહેલાં મશીનની મદદથી ચાલુ કરતા, અત્યારે આપણે સોલર સિસ્ટમ વધી જાય, અપગ્રેડ કરી નાખ્યું છે. અત્યારે ફાયદો થાય. પહેલાં મશીનમાં ડીઝલનો ઉપયોગ કરતા, અત્યારે સૌર્ય ઉર્જાની મદદથી. હવે એ વાત ઉપર પાછા આવી જાય તો આપણે મોટરું બધી ચાલુ થઈ જાય, તો બધું પાણી જેટલું આપણે પાણી આવવાની આ બધું આપણે ગામડામાં ભેગું કરવાનું. ક્યારા ગામડા જી કોઈ આપણે તો આ તમને જેટલું દેખાય કેવા બનાય ખબર, એવા આપણે લગભગ બાર બાર આપણે ગામડા છે, તો બારી બાર આપણે પાણી જ એકઠું કરવાનું. સૌથી પહેલું કામ એ કે આપણે પાણી ભેગું કરવાનું, જો કે આપણે કરી છીએ હજી. હવે તમને પાટે જઈને દેખાડું કે મીઠું કેવી રીતે બને. અહીંયા મેન વસ્તુ અહીંયા સમજવા જેવું છે, અહીંયા નહીં, અહીંયા તો આપણે પાણી ભેગું કરવાનું જ. ગામડે આવવાની વાત હતી ને આપણે સીધા જ આવતા રહ્યા હાજના ટાઈમે, કારણ કે પછી તરત કામ આવી ગયું એટલે આપણે નવરા જ ન થઈએ. પછી આપણે પાવઠાનું કામ આવી ગયું હતું, એ કામ કર્યું, જો કે તમને સમજાવવાનું છે. તો ગામડે આપણે હતા કે ગામડે આપણે ભરવાના. પછી શું કામકાજ રહેશે આપણા પાટાનું, તો પાટાના કામકાજમાં હું તો પાટે આવી એટલે પહેલાં તો આપણે પાટો તૈયાર કરવાનો થાય, જેમાં રોડ ખેંચવાનું ને એવું નોર્મલી છે ને કામકાજ કરવાનું થાય, પણ એ કામ નહીં કરવાનું. શરૂઆતમાં છે ને આમાં પાણી જ ભર્યું હોય, આ બધી જગ્યાએ, આ બધી જગ્યાએ તમને દેખાય બધે પાણી ભર્યું હોય. જો કે આપણે તમે નોર્મલી આપણે આગલા વિડીયોમાં તમે જોયું જ છે બધું. તો શરૂઆતમાં જ્યાં તમને ખાઈ દેખાય ને જો આમાં પાણી ભર્યું હોય, એ ખારા પાણી આપણે જેવું પાણી ન આવે, આ જો પાણી ભર્યું નહીં ને આપણે ખયું પલાળી નાખવાની, એટલે ગારો છે ને ખારો થઈ જાય આખો આખો ગારો ખારો કરી નાખવાનો અને આ પાટામાં આપણે ખારણ મૂકી દેવાનું. એટલે ખારણ એટલે આખો ખારું જ કરવાનું, આને પાટાને ખારો કરવાનો અને ગારાને ખારો કરવાનો. પછી એ નોર્મલી આપણે નવરા થઈ આપણા ગામડા બંધી જાય, એના પહેલાં એક કામ કરવું તો તમે બીજું કરી શકો. જો પાટાનું કામ ન કરવું તો ગામડા બાંધવાય. જો કે આ નોર્મલી પારી આપણે ટ્રેક્ટરથી આપણે ટ્રેક્ટરથી આપણે ચડાવી દીધી હતી, તો એ તો આપણે ન બાંધવી પડતી, પણ બીજા લોકોને તો આપણા ગામડા હે ને આમ જે હરી સાઈડ આપણે આવે ને એટલે બધા ફેંદી જ જાય, એટલે એ ગામડા બાંધવા પડે. અને જો તમારે ગામડા રેડી જ હોય તો તમે આ કામ કરી શકો આપણે પાવઠાનું. તો નોર્મલી પછી આપણે શું કામ કરવાનું? જો કે જો તમને ગારો દેખાય, આમાં દેખાય આ ખાઈમાં આપણે એમાં કાઢી અને અહીં નાખી દીધો. આજ જો આ પારી બાંધી, આજે આપણે એનું જ કામકાજ લીધું હતું. આમાં હેને ગારો લઈને આપણે પારી બાંધવાની. નોર્મલી કેટલી આપણે આટલી આટલી જ પારી આપણે બાંધી, પણ જેટલી વધુ બાંધીએ કે એટલી બાંધવાની. આ એક ટાઈપનો પારો જ ગણી લેવાનો, ફરતી કોર પાવઠો, આપણે પાવઠો કે અગરિયા મિત્રો જોઈ લો, ફરતી કોર બાંધવાનો. હજી આપણે આટલો બાંધ્યો અહીંયા લગીને આજ સવારમાં એ જ કામકાજ આવી ગયું, એટલે આપણે હાજે આવતા રહ્યા, સવારના બદલે સીધા હાજે. બાકી નોર્મલી તમને બધું સમજાવવાનું છે જ દિવસના, એટલે સવારના બદલે હાજ પડી જાય, કામ આવી ગયું થોડું ઘણું. પાવઠાનું કામ એ તમે કરી શકો અને આમાં રોડનું કામ એ સાથે સાથે કરી શકો. પછી આમાં આપણે તરિયા, જે આપણે પાટાનો તરિયો નો આવે, તરિયું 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 તૈયાર કરવાનું ન આવે, એનું કામકાજ લેવાનું. પછી આપણે આમાં રોડ ફેરવાનો આવે. જો કે રોડ જો આપણે સામે પડ્યો તમને દેખાય એવડો જ રોડ છે આપણે, જો આ રહ્યો આ રોડ આપણે ફેરવાનો રહે આખા આખા પાટામાં, આખા આખા પાટામાં આપણે રોડ ફેરવી નાખવાનો, એક હરો નહીં ત્રણ હરો. આ કામકાજ થઈ જાય પછી જે કામકાજ આવે એ તમને પાટે જઈને સમજાવવાનો. પાવઠાનું આ રીતે ફરતી બાજુ કામ પૂરું થઈ જાય ને, જો આપણે હજી બાકી છે, આ રીતે ફરતી બાજુ કામ પૂરું થઈ જાય ને ઓલામાં આપણે બાંધી દીધું, અહીંયા જઈને તમને સમજાવું. પૂરું કામ થઈ જાય ને પછી આપણે આમને એક હરો નહીં, આમાં ત્રણ હરો રોડ ફેરવાનો આવે, એટલે તર્યું છે ને આપણે હક્કા જ કરવાનું. હજી આ તો નોર્મલી તર્યું તર્યું એટલું હક્કા કરવાનું, પછી પાટો ભરવાનો રહે. અને જે પાટો ભરાઈ ગયો ને તમને અહીંયા જઈને દેખાડું, પછી તમને સમજાશે. આ તો મેં તમને બેસિકલી સમજાયું કે પાટો કેવી રીતે તૈયાર થાય હવે, કારણ કે પાટો ભર્યા પહેલાં આપણે પાટાને તૈયાર કરવો પડે. તો આવી રીતનો હે ને આ પાટો તૈયાર થઈ જાય, જોઈ લો આખો આખો પાટો તૈયાર થાય પછી આપણે પાટો ભરવાનો રહે. જો કે આપણો પાટો ભરી ગયો, તમને અહીંયા જઈને સમજાવું. તો હાલો સીધા ગામડે વહી જઈએ અને છેલ્લા ગામડે જોઈ જઈએ, કારણ કે પાણી છે ને અહીંયા જ જાય. હાલો પાછા ગામડે આવી જઈને તમને એક વખત ફરીને આપણા ગામડા દેખાય દઉં, જોઈ લો આ હેન કેવી રીતના દેખાય. જો અહીંયા હેન ઠેઠ પાણી આવે બધું. આપણે એક મોટું જબર ગામડું, એમાં હે ને પાણી બહુ ગરમ થાય એટલે જલ્દી મીઠું બને, સમજી ગયા? કારણ કે ડિગ્રીમાં લાવવા માટે આપણે જેટલા ગામડા હોય ને એટલા વધુ સારા. તો આપણે હવે ફાઇનલી પહોંચી ગયા છેલ્લા ગામડે. તો ના આપણો પાટો, પહેલાં તમે પાટો જોઈ લો. હવે તમને નોર્મલી સમજાવું કે કેવી રીતનું મીઠું બને. આ જગ્યાએ તમને ખબર પડશે કે કેવી રીતનું મીઠું બને. નોર્મલી મેં તમે નોર્મલી સમજાવું કે આપણું જે પહેલું ગામડું છે ને અહીંયા પાણી બધું આવે, તમને ખબર જ હશે. તો અહીંયા પાણી આવતું આવતું જો પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, નવમું, દસમું, અગિયારમું, બારમું, એ રીતે કરતું કરતું પાણી ફરતું ફરતું બધામાં ફરતું ફરતું આવે પાણી. આ હેને ફરતું ફરતું સીધું જ પાણી અહીંયા આવે. ને તમે આ જુઓ આ કેટલા ડિગ્રીમાં પાણી છે, તમને દેખાય ને કેટલું જો તમને ગરમ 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 થાય પાણી. અમુક બરફ થઈ જાય, બરફ જેવું તમને લાગતું બરફ જેવું છે, પણ આ ગરમ ડિગ્રી વાળું પાણી છે. અને અહીંયા આવીને સીધું જો આપણે એક નાકું કરેલું, પાણી બધું ભેગું થઈ જાય પછી આ રીતનો આપણે પાટો ભરી નાખવાનો આખો આખો જેટલો દેખાય. તો પાટો ભરે એ ક્લિપ તમને બેકગ્રાઉન્ડમાં જોવા મળી જશે. બેકગ્રાઉન્ડમાં જોઈ લો, આખો આખો પાટો ભરેલો છે ખારા પાણીનો, જે ડિગ્રી વાળું પાણી છે ને આ. હવે તમને સમજાય છે કે માયદું આ પાટો ભરી નાખ્યો પણ મીઠું આમાં બને કેવી રીતે? તો નોર્મલી તમને ફરી ખેલી એકદમ સમજાવી દઉં. અહીંયા જે પાણી પડે ને આપણે જે જે આપણે ધારનું પાણી છે, પાથરું કુવામાં પાણી નીકળે નીકળે ને એ લગભગ આપણે સોળથી સત્તર ડિગ્રી પાણી હોય. અને અહીંયા સીધું જે આવે ને હરવે હરવે હાલતું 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 પાણી આવે ને, પહેલા બીજા ત્રીજા ચોથા પાંચમા એમ કરતાં કરતાં ડિગ્રી વધતી જાય. પહેલા ગામડામાં સોળ ડિગ્રી હોય, ત્રીજા ગામડામાં આવે ત્રીજા ગામડામાં આવે તો નોર્મલી સોળ ડિગ્રી જ હોય. પણ જેવું જ આ સાતમા આઠમા ગામડામાં આવે ને તો લગભગ વીસેક ડિગ્રી જેવું પાણી થઈ જાય. વીસ વીસ નહીં, એ બે ડિગ્રી લગભગ વધે, સત્તરથી અઢાર ડિગ્રી જેવું થઈ જાય. સત્તરથી પહેલાં આપ કદાચથી પંદર ડિગ્રી નીકળતું હોય, કંઈ નક્કી નહીં, આપણે કોઈ દી માપ્યું નહીં. તો અહીંયા આવતા આવતા ડિગ્રી વધતી જ જાય, વધતી જ જાય, વધતી જ જાય, વધતી જ જાય ઠેઠ લગીને. અને આ જ્યારે પહોંચે નહીં એટલે મારો અંદાજ એવો છે કે આપણે એટલો બધો અનુભવ નથી, પણ મારો અંદાજ એવો છે કે એકવીસથી બાવીસ ડિગ્રી પાણી હોય અહીં. આવું થાય ને એટલે લગભગ એકવીસથી બાવીસ ડિગ્રી પાણી નીકળે, કારણ કે અઠ્ઠાવીસ ડિગ્રી અને સત્યાવીસ ડિગ્રી લગભગ છે ને એ રેસમાં ગણતરી થાય. પાકું યાદ નહીં, કારણ કે આપણે ચેક નથી કર્યું કોઈ. એકવાર ચેક કરશું, આગળ વીડિયો તમને દેખાડશું. તો આ જગ્યાએ બાવીસથી ત્રેવીસ ડિગ્રી પાણી હોય તો અહીંયાથી અહીં અંદર જાય ને એટલે એ બાવીસથી ત્રેવીસ ડિગ્રી જ પાણી જાય. આ પાટા અંદર જાય ને આપણો પાટો આખો આખો પાટો તમને દેખાય જો તૈયાર પાટો. ઓલો પાટો કેવી રીતે તૈયાર થાય તમને સમજાયું. આ પાટો તૈયાર હતો આપણે, એમાં ને આપણે પાણી ભરી દીધું. આજે બાવીસથી ત્રેવીસ ડિગ્રી જેવું પાણી હોય ને, બાવીસ એકવીસથી બાવીસ જ ગણી લો, આમાં જાય એટલે બાવીસથી ત્રેવીસ ડિગ્રી પાણી થાય. અને જેવું જ બાવીસથી ત્રેવીસ ડિગ્રી આ પાટામાં જાય ને, પાટામાં જાય પછી આપણે પાણી બંધ કરી નાખવાનું. જો આપણે નોર્મલી અહીંયા નાકું દઈ દીધું હોય અને એ પાણી છે ને આપણે એક નહીં બે નહીં ચારથી છ સાત દિવસ લગભગ પાણી રહે. પછી જો આ આ ટાઈપની કંઈક તમને તર જોવા મળી જાય. આમાં નોર્મલી છે અને આમાં જો કેવી થઈ જાય તમને દેખાય, આખા આખા પાટામાં થઈ જાય. તો આને આપણે પોળું કરવાનું એક ટાઈપનું, આમ પોળું આમ જાડું, આ આખું તર થઈ જાય આખે આખી. જો કે નોર્મલી તમને દેખાય જાય, હજી નહીં દેખાય, બે ત્રણ દિવસ પછી હું ફેસબુકમાં મસ્ત મજાનો વિડીયો નાખી દઈશ, તમે જોઈ લીજો, તમને ખબર પડી જશે. તર થઈ જાય પછી આમ શું નાખવાનું, અમુક ડીલો નાખે, અમુક ચીપટા નાખે, એ ચીપટા નાખવાના. ચીપટા નાખી એને મીઠું સોટે. આમાં તમે નોર્મલી વિડીયો છે ને એ કદાચથી એકાદી ક્લિપ હોય તો આપણે આમાં પાછી એડ કરી નાખશું. કેવી રીતે પાટો ભરે એ ક્લિપ તમને આગળ એડ કરી નાખશું. જો કે આ રીતે આપણે ને આમાં ચીપટા નાખી દેવાનો, આખા આખા પાટામાં ચીપટા નાખી દેવાનો. ચીપટા નાખવાનું શું કારણ, જે આ પૂરું તમને આ નીચે સોટ્યું છે ને એવું ચીપટા સોટી જાય, ચીપટા ને ડીલાર બે સોટી જાય એટલે ભૂકો હોય ને આપણે ભૂકો ઝાઝો બને. ભૂકો બનો બને કેવી રીતે તમને આગળ તમને સમજાવું. તો એવી રીતે આખા આખા પાટામાં આપણે જીપટા નાખી દેવાના. અને પછી પછી જીપટા એને કેટલા દિવસ ખબર, બેથી ત્રણ દિવસ આપણે જીપટા રાખવાના. જીપટા જામી જાય આખું આખું, જેવું પૂડું આમાં થયું હોય એવું પૂડું હોય ને જીપટા ચોંટી જાય. જીપટા ડીલાર જી કોઈ નહીં, અમુક લોકો જીપટા નાખે, અમુક લોકો ડીલો નાખે. તો નોર્મલી આપણે આખા આખા પાટામાં જીપટા નાખી દેવાના. જો કે આગળ એક આપણે રીલ્સ બનાવી નાખશું ફેસબુકમાં, તમે જોઈ લેજો.
આખા આખા પાટામાં આપણે જીપટા નાખી દેવાના. જીપટા નાખી જાય પછી આપણે જીપટા ભાંગી નાખવાના ગરડીની મદદથી. નોર્મલી વિડીયો આપણા પાસે પડ્યો હોય તો એ વિડીયો આપણે એડ કરી નાખશું ક્લિપ. જે જીપટા ભાંગી નાખો એટલે ઝીણો ઝીણો ભૂકો થાય, ઝીણો ભૂકો થાય ને એ જ મીઠું. એટલે હજી એટલો ભૂકો તો આપણે એટલા ભૂકો તો ઝાઝું મીઠું બને નહીં. એટલે પછી આપણે આવે પાવડીનું કામ. જે પાવડી આવે ને ઢેડી, આપણે જે લોખંડની પાવડી આવે, બહુ લાગી જાય, ખાસ ધ્યાન રાખવું પડે એ વખતે, લાગી જાય તો તમને મટે નહીં જલ્દી જલ્દી. તો એનો વિડીયો તમને બેકગ્રાઉન્ડમાં ક્લિપમાં હું નાખી દઈશ કે કેવી રીતની પાવડી કાયમ આવે. તો જો નોર્મલી તમારે ને આવી રીતનો આખો આખો પાટો તૈયાર હોય, ચીપટા કમ્પ્લીટલી તૈયાર હોય, એમાં પછી આપણે પાવડી ઢેળવાનું ચાલુ કરવાનું, જેનો વિડીયો તમને ક્લિપમાં દેખાતો જ હશે. આખે આખા પાટામાં આપણે પાવડી ઢળી ઢળી નાખવાની, જીપટાનો ભૂકો અને પાવડીનો ભૂકો આખા આખા પાટામાં કરી નાખવાનો. જે ભૂકો તૈયાર થાય એ જ મીઠું. પછી નોર્મલી આપણે અહીં જેવો ભૂકો તૈયાર થઈ જાય પછી અહીંયા આપણે એકવીસથી બાવીસ ડિગ્રી ત્યાં પાણી હે જ આપણા પાસે, એ પાણી થોડું થોડું વહેતું જવા દેવાનું, બહુ ઝાઝું નહીં વહેતું જવાનું, નકે હે ને મીઠું બધું ધોઈ જાય. કારણ કે આ પાણી હે ને મોરું પડે અને આ પાણી આપણે કડક હોય ત્રેવીસથી ચોવીસ ડિગ્રી. તો નોર્મલી તમને હજી સમજાઈ ગયું હશે, ન સમજાય તો ફરીથી એકવાર આપણે વિડીયો બનાવશું અને કંઈ પણ ભૂલ થઈ તો અગરિયા મિત્રો તો તમારે મેરે તમે કોમેન્ટ કરી શકો કે આ આ રીતનું નહીં, આ રીતનું મીઠું બને. કારણ કે આપણે તેને હજી એકથી બેથી ત્રણ વર્ષનો જ અનુભવ છે, જેટલી ખબર હતી એટલી તમને માહિતી દીધી. બાકી આ રીતે જ મીઠું બને મારી મારી સમજણ મુજબ. બાકી તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરી શકો. ત્યાં સુધી તમે લાઈક અને ફોલો કરી નાખો. સવાર વિડીયો બનાવતો પણ હાજે બનાવ્યો, પણ તમને ડિટેલ્સ સમજાયું. સબસ્ક્રાઈબ કરી નાખજો.